ગુજરાતમાં ભાગીને પ્રેમ લગ્ન કરનારા યુવક યુવતીઓ માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હવે પ્રેમ લગ્નના રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં મોટા પાયે ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. આ નવા નિયમો લાગુ થઈ જાય ત્યારબાદ માતા પિતાની મંજૂરી વિના પ્રેમ લગ્નનું રજિસ્ટ્રેશન કરાવવું ખૂબ જ મુશ્કેલ બની શકે છે. સરકાર માતા પિતાની સહમતિ સધાય તેવી વ્યવસ્થા ગોઠવવા પ્રતિબદ્ધ જણાઈ રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, આવતીકાલે જે કેબિનેટ બેઠક મળવાની છે તેમાં સુધારેલા આ નિયમો રજૂ કરવામાં આવી શકે છે. પહેલો મુખ્ય ફેરફાર છે, ભાગીને લગ્ન કરનાર પ્રેમી યુગલ જ્યારે રજિસ્ટ્રેશન માટે અરજી કરશે ત્યારે તેમના માતા પિતાને પહેલાં નોટિસ મોકલવામાં આવશે. આ નોટિસનો જવાબ આપવા માટે માતા પિતાને ત્રીસ દિવસનો સમયગાળો આપવામાં આવશે. અને સૌથી મહત્વનો ફેરફાર, લગ્નની નોંધણી હવે માત્ર યુવતીના આધાર કાર્ડમાં જે સરનામું હશે તે વિસ્તારની મામલતદાર અથવા લગ્ન નોંધણી કચેરીમાં જ ફરજિયાત રહેશે. આ નિયમ અન્ય જિલ્લામાં કે તાલુકામાં જઈ છાનામાના લગ્ન નોંધાવવા પર રોક લગાવશે. આ કાયદાકીય ફેરફારો માટે સાંજના સમયે કાયદા મંત્રી અને ઉચ્ચ કાયદા શાસ્ત્રીઓ વચ્ચે એક મહત્વની બેઠક પણ યોજાવા જઈ રહી છે અને આ બેઠકમાં તૈયાર થયેલ ડ્રાફ્ટ હવે જે કેબિનેટ બેઠક મળવાની છે તેમાં મંજૂરી માટે મુકાશે. કેબિનેટની લીલી ઝંડી મળ્યા બાદ રાજ્ય સરકાર આ અંગે સત્તાવાર જાહેરાત કરશે. આમ સરકારના કડક કાયદાથી પ્રેમ લગ્ન અને ભાગીને થતા જે લગ્નોની સામાજિક અસરો પર મોટો પ્રભાવ પડશે તે વાત નિશ્ચિત છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.